પોષ મહિનો શરૂ થઈ ચૂક્યો હોવા છતાં કચ્છમાં હજુ તેની તાસીર પ્રમાણે ઠંડી અનુભવાતી નથી. કચ્છના ઇતિહાસમાં પ્રથમ વખત પસાર થઈ ગયેલા સમગ્ર માગશર મહિનામાં પણ હાડથી જવતી ઠંડીની ગેરહાજરી અનુભવાઈ હતી અને લોકોને ખાસ કરીને રાત્રિ દરમિયાન પંખા ઓન કરવા પડ્યા હતા. આશ્ચર્યજનક રીતે શહેરોના નવા વિકસતા જતા વિસ્તારોમાં જ્યાં ઠંડી વધુ પડવી જોઈએ ત્યાં પણ ઠંડીનું પ્રમાણ ઓછું રહેતા આ વખતે શિયાળો એકંદરે હજુ સુધી હૂંફાળો રહેવા પામ્યો છે. ભુજના હરિપર વિસ્તારમાં રહેતા દશાંશ સાત આઠ વર્ષીય હરીશભાઈ અંજારિયાના જણાવ્યા પ્રમાણે હજુ સુધી તેઓ હાફ પેન્ટ અને ગંજી પહેરીને દિવસભર અને રાત્રિના પણ ટહેલી રહ્યા છે. મોસમની આવી વિચિત્રતા મેં પહેલીવાર અનુભવી છે તેમ તેમણે ઉમેર્યું હતું. કચ્છનું તાપમાન રાત્રિ દરમિયાન ઊંચું રહેતું હોવાથી આ શિયાળા દરમિયાન રાત્રિ હૂંફાળી થવા પામી છે. ભુજમાં લઘુત્તમ તાપમાન સામાન્ય વર્ષો કરતાં આ વર્ષે અત્યાર સુધી લગભગ છ ડિગ્રી જેટલું ઊંચું રહેવા પામ્યું છે, તો રાજ્યના સૌથી ઠંડા મથકમાં જેનો સમાવેશ થાય છે તે કચ્છના અબડાસા તાલુકાના નલિયા ખાતે લઘુત્તમ તાપમાન લગભગ પાંચ ડિગ્રી સે જેટલું ઊંચું રહેવા પામ્યું છે, જેને લઈને રાત્રિ હૂંફાળી બની જવા પામી છે અને આવું પ્રથમવાર બની રહ્યું છે. રાજ્યના કાંઠાળ વિસ્તારોની વાત કરીએ તો દ્વારકા અને ઓખા વિસ્તારમાં જાણે હજુ શિયાળો આવ્યો જ ન હોય તેમ લઘુત્તમ તાપમાન અનુક્રમે વીસ ડિગ્રી અને બાવીસ ડિગ્રી સે રહેવા પામ્યું છે, જ્યારે પોરબંદર, વેરાવળ અને દમણમાં લઘુત્તમ તાપમાન દશાંશ એક છથી દશાંશ એક સાત ડિગ્રી સે જેટલું રહેવા પામ્યું છે. આ ઉપરાંત શિયાળો હોવા છતાં મહત્તમ તાપમાન પણ નોંધપાત્ર રીતે ઊંચા જણાયા છે. રાજકોટમાં પાંત્રીસ ડિગ્રી સે, નલિયામાં તેત્રીસ ડિગ્રી સે, પોરબંદરમાં તેત્રીસ ડિગ્રી સે, ભુજમાં ચોત્રીસ ડિગ્રી સે, ડીસામાં બત્રીસ ડિગ્રી સે, સુરતમાં બત્રીસ ડિગ્રી સે મહત્તમ તાપમાન આ વેળાએ નોંધાયા છે, જે સામાન્ય કરતાં સાતમી દશાંશ એક શૂન્ય ડિગ્રી વધુ છે. કચ્છમાં હજુ સુધી શિયાળો આક્રમક ન બનતા ગરમ વસ્ત્રો અને વસાણાની બજારમાં ઘરાકી જામી નથી. આ પરિસ્થિતિ અત્યંત ચિંતાજનક છે અને જો આવું જ વાતાવરણ રહેશે અને પોષ મહિનાના બાકી રહેતા દશાંશ બે સાત દિવસો આવા જ પસાર થશે તો ઘઉંના ઉત્પાદન પર અને અન્ય શિયાળુ પાક પર તેની વિપરીત અસર થવાનો ભય દર્શાવાઈ રહ્યો છે.